રાજકોટ મહાનગરપાલિકાની વેરા શાખા આજે મોડમાં જોવા મળી હતી શહેરના જાણીતા બજાર વિસ્તારમાં મનપાની ટીમે પોલીસ પ્રોટેક્શન સાથે પહોંચીને બાકી વેરો ન ભરતી અલગ અલગ દુકાનોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી મનપાના આ અચાનક સપાટાને કારણે સમગ્ર બજારમાં ફાડકો પડી ગયો હતો દુકાનો સીલ થતા જ વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો વેપારીઓ મનપાના અધિકારીઓ પર ગંભીર આક્ષેપ લગાવતા જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારની વેપારીઓનો આરોપ છે કે વહીવટી તંત્ર પક્ષપાત કરી રહ્યું છે અને નાના વેપારીઓને હેરાન કરવામાં આવી રહ્યા છે કાર્યવાહીના વિરોધમાં મોટી સંખ્યામાં વેપારીઓ એકઠા થયા હતા અને ન્યાયની માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું

પરંતુ એક વેપારી ને પોતપોતાની આકરણી મુજબ વેરા બિલ મળતા નથી વોર્ડ નંબર ત્રણ માં તત્કાલીન અધિકારી જે હતા નીલમબેન બેલીમ તેઓને અહીંના વેપારીઓ રજૂઆત લેખિતમાં અને મોખી પણ કરેલી છે કોઈ પણ જાતનું તેઓ ધ્યાન ન દીધું અને અત્યારે પરિણામ એ આવ્યું કે અમે ગુનેગાર બની ગયા ચોપડે બોલાય છે કે મારે વેરા બાકી છે અમે વેપારીઓ વ્યવહારિક જે વેરા બાકી હોય તે વ્યવહારિકતાથી ભરવા તૈયાર છીએ પરંતુ મન પડ્યું વ્યાજ મન પડ્યું પેનાલ્ટી

અમોને અમારા દુકાનના એક્ચ્યુઅલ ફિગર કહી દેવામાં આવે અને ટૂંકા ગાળામાં અમે પાંચ દિવસ સાત દિવસ કદાચ એટલી પણ મુદત તમને નહીં જોઈ અમને જાણ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે આજે ને આજે અમારી દુકાન ખુલે તેવી અમારે મીડિયાના માધ્યમથી વિનંતી છે અમે અહીં આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં વત્સલભાઈ પટેલ બેઠા હતા ત્યાં ગયા હતા તેઓ અમને નગરપાલિકામાં નંદાણી સાહેબ મળવાનું કહ્યું એટલે હવે અમે લોકો નંદાણી સાહેબ આગળ પાસે જવાનું વિચારીએ છીએ પણ ત્યાં ત્યાં સુધી જો અમારી પેલા દુકાનો અમારી ખુલી જાય

અમારી રોજગારી છે એ માટે અમે લોકો પ્રશાસન માગણી કરી છે સરકાર પણ વિનંતી કરી છે અને નગરપાલિકાને પણ વિનંતી કરી છે કે અમને આવું અન્યાય ન કરે અને અમને સીલ ખોલી અને અમારી રોજગારી મેળવવા દે બસ આટલી જ અમારી માંગણી છે